દક્ષિણ ગુજરાતનો આદિવાસી સમાજ છે તે સરકારના સામે બાયો ચડાવવાના મૂડમાં છે. પાર તાપી Narmada લિંક પ્રોજેક્ટ જે પડતો મુકાયો તો તેની ફાઇનલ ડીપીઆર સંસદમાં રજૂ થતા કોંગ્રેસના ધારાસભ્ય anant patel તે હવે આકરા તેવરમાં છે અને આવનારા દિવસોમાં આંદોલન કરવાના છે તેની તેમણે જાહેરાત પણ કરી દીધી છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિધાનસભાની ચૂંટણી હતી તે સમયે પાર તાપી Narmada લિંક પ્રોજેક્ટ છે તે પડતો મૂકવાની જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જ કરી હતી અને આ મામલે સતત આંદોલન ચલાવ્યું હતું ધારાસભ્ય અનંત પટેલે. કોંગ્રેસના આ ધારાસભ્ય છે તેમણે સતત આ મામલે આંદોલન ચલાવ્યું હતું અને તેમની એક જ માંગણી હતી કે આ પ્રોજેક્ટથી અનેક જે આદિવાસી ખેડૂતો છે તેમની જમીનો જશે, અનેક આદિવાસી લોકો છે તેઓ ઘર વિહોણા બનશે અને અંતે રાજ્ય સરકારે ચૂંટણી હોવાથી આ પ્રોજેક્ટ છે તે પડતો મૂક્યો છે. પરંતુ સંસદમાં એકાએક તેની ફાઇનલ ડીપીઆર રજૂ થતાં કોંગ્રેસના ધારાસભ્ય અને આદિવાસી સમાજના લોકો હવે લાલ ગુમ છે અને તેના આંદોલનના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે અને આવનારા સમયમાં તે આંદોલન ક્યાંથી થશે આ જ મામલે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે આકરા તેવર અપનાવતા જાહેરાત કરી છે.
આદિવાસી વિસ્તારમાં જે બે હજાર બાવીસમાં ગુજરાતના મુખ્યમંત્રીએ એક જાહેરાત કરેલી હતી કે પાર તાપી Narmada રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, એ ભાજપ સરકારનું જુઠ્ઠાણું ફરી પાછું નીકળ્યું છે. કેમ કે અત્યારે હાલ સંસદ સત્રમાં, અત્યારે જ મોન્સૂન સત્રમાં અહીંના જ કેન્દ્રીય મંત્રી દ્વારા ફરી પાછું Narmada પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનું ડીપીઆર મૂકવામાં આવ્યું અને આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પહેલા જે સાત ડેમો હતા એમાં બે બીજા ડેમો ઉમેરાયા. આ લડાઈ અમે બે હજાર બાવીસ ફેબ્રુઆરીથી શરૂઆત કરી હતી. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મે મહિના સુધી અમે લગભગ સો કે એકસો વીસ દિવસ સુધી અમે આ લડત ચલાવી અને આ લડત ચલાવતા ફલ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી Narmada રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે. પરંતુ એ જુઠ્ઠાણું અત્યારે સાબિત થઈ ગયું છે. અમે પણ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ રાઉતની સાથે મિટિંગો કરી અને લડત કરવાના અમે શરૂઆત કરી દીધી છે. અમે દરેક જિલ્લાના તાલુકામાં ગામડે ગામડે ગુપ્ત મિટિંગો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર Tapi Narmada river link project two point zero એટલે કે બીજી વારની લડત ધરમપુરથી શરૂઆત કરીશું. પરંતુ આ વખતે અમે સરકારની લોભ લાલચમાં આવવાના નથી. આ વખતે અમારી એક જ માંગણી રહેશે કે શ્વેતપત્ર આપો. આ વિસ્તાર આદિવા આ વિસ્તારમાં જો ડુબાણમાં આવશે અને આટલા બધા ડેમો બનશે, લગભગ છ જિલ્લાને અસર થશે, એક લાખ કરતા વધારે લોકોને અસર થશે, પચાસ હજાર કરતા વધારે આદિવાસી પરિવારોને અસર થશે, જંગલને અસર થશે, પશુ પ્રાણીઓને અસર થશે, જીવ જંતુઓને અસર થશે, આદિવાસી સમાજના દેવદેવીના દેવસ્થાનકો ડુબાણમાં જશે. આ વખતેનો વિરોધ અમારો જોરદાર વિરોધ હશે અને આ વખતે અમે પૂરેપૂરું આદિવાસી સમાજના અસ્તિત્વને બચાવવા માટે લડી લેવાના મૂડમાં છે.
આમ દક્ષિણ ગુજરાતનો આદિવાસી સમાજ ફરી એક વખત રાજ્ય સરકાર છે તેના સામે પડી શકે તેમ છે. પાર તાપી Narmada લિંક પ્રોજેક્ટથી અનેક આદિવાસી સમાજના લોકો છે તેમની જમીનો અને તેમના ઘરો છે તે જઈ શકતા તે પોતે અત્યારે ચિંતામાં પણ મુકાયા છે અને મામલે સરકાર સામે તે લડી લેવાના મૂડમાં છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.